ધોરાજીમાં ચૂંટણી ન થતા વ્યક્તિએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એક વ્યક્તિએ સમાજની ચૂંટણી યોજાઈ તે માટે સમાજને જાણ કરેલ, પણ ચૂંટણી ન થતા લાગી આવતા આત્મહત્યાના પ્રયાસ કરેલ. વાલ્મીકી સમાજમાંથી આવતા એવા દિલીપભાઈએ પોતાના સમાજની ચૂંટણી ઘણા વર્ષથી ન થયેલ હોય અને વાલ્મીકી સમાજની ચૂંટણીની માંગ વાલ્મીકી સમાજ પાસે કરી હતી, પણ વાલ્મીકી સમાજના અમુક લોકોએ દિલીપભાઈને ધાક ધમકી આપી હોય તેવો આક્ષેપ કર્યો હતો. દિલીપભાઈને આ બાબતે લાગી આવતા ફિનાઇલ પી આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો. Story report by Kaushal Solanki.
Dilipbhai Laljibhai Vaghela, post office પાછળ ગાંધીવાસમાં રહું છું. હું એક વાલ્મીકી સમાજનો દીકરો છું. મેં સમાજની ચૂંટણી આજે પંદર વર્ષ થયા, સત્તર વર્ષ થયા ચૂંટણી થઈ નથી, તો મેં ચૂંટણી માંગી છે. એ ન્યાય માટે માંગી છે કે નવયુવાનને તક આપો. એમાં આજ પંદર સત્તર વર્ષ કોઈ જાતનો સમાજનો હિસાબ નથી થયો, તે માટે મેં સમાજની ચૂંટણી માંગી છે. રહી વાત બીજી કે મને આમાં કોઈ સમાજનો ન્યાય મળ્યો નથી. અન્ય લોકો મને ફોનમાં અંદરમાં ધમકાવે છે કે તું આ ચૂંટણી શા માટે માંગે છો? મેં ચૂંટણી માંગી છે તો એ સમાજના વિકાસના કામ કરવા માટે માંગી છે.
અત્યારે તમે કેમ એડમિટ થયા છો?
આ સમાજના જે અમુક આગેવાનોને તકલીફની હિસાબે મને જે ધાધમકી આપે છે કે તે શેના માટે સમાજમાં કે નકા અમે નોખી સમાજ કરી છે, આ રીતની મને ધમકી આપી છે. બરાબર છે. આગેવાનોએ
કોણે કોણે ધમકી આપી છે?
અમુક લોકોએ મને ધમકી આપી છે બહારપુરામાંથી, જે અમારો વાલ્મીકી વાસ છે ને ત્યાંથી.
ધોરાજી વાલ્મીકી સમાજ યુવા કાર્યકર. આજે ધોરાજી વાલ્મીકી સમાજની પંદર પંદર વર્ષથી ચૂંટણી થયેલ નથી, જેને લઈને અમારી સમાજના એક યુવા કાર્યકર, યુવા આગેવાન દિલીપભાઈ લાલજીભાઈ વાઘેલા દ્વારા સમાજની ચૂંટણી માટેની આજથી બેથી અઢી મહિના પહેલાં ચૂંટણી માટે અરજી કરેલી હતી. ત્યારબાદ સમાજના મંત્રીશ્રીઓ તથા સભ્યોશ્રીઓએ લેખિતમાં રાજીનામા આપી દીધા. ત્યારબાદ અમે બે મિટિંગ બોલાવેલી જાહેર, એક બગીચાની અંદર મિટિંગ બોલાવી હતી. ત્યારબાદ લાલા લજપતરાય વિસ્તાર વાલ્મીકીવાસમાં ત્રણેય સમાજની ભેગી મિટિંગ બોલાવી અને સર્વાનુમતે ચૂંટણીની તારીખ દસ જાહેર કરેલી હતી અને દસ તારીખે ચૂંટણી કરવાની હતી અને લેખિતમાં બધાની સહીઓ પણ લીધેલી છે. જેને લઈને અમુક લોકો દ્વારા ચૂંટણીમાં વિલંબ થાય અને ચૂંટણી ન થાય, જેને લીધે દિલીપભાઈને ફોનમાં પણ ધમકીઓ આપે છે અને એવું કહેવામાં આવે છે કે ભાઈ ચૂંટણી તે માંગી શું કામે, તને ચૂંટણીનું ઉતાવળ શું કામે છે? તો એક સમાજના યુવાન તરીકે ચૂંટણી માંગવી એનો અધિકાર છે અને દરેક સમાજ હોય કે કોઈ પણ હોય એના અઢી વર્ષ કે પાંચ વર્ષનો સમયગાળો દરમિયાન પૂરો થઈ જાય ત્યારે ચૂંટણી આપવાની હોય છે. પણ આજે પંદર પંદર વર્ષથી ચૂંટણી નથી આપતા. પણ બહારપુરા વાલ્મીકીવાસમાં અમુક બે તત્વોએ એવું કીધું કે આને ચૂંટણી માંગી છે તો આપણે સમાજને વેરવિખેર કરી નાખીને ત્રણેય સમાજ અલગ કરી નાખી, જેને લઈને દિલીપભાઈને લાગી આવતા એને આત્મવિલોપન કરવાનો પ્રયાસ કર્યો છે. અને જે લોકો હવે જે આ ચૂંટણીમાં વિલંબ ઊભા કરે છે અને સમાજને ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરી રહ્યા છે તેવા લોકોનું નામ જે પોલીસ ફરિયાદમાં જે નિવેદનમાં લખાવે ત્યારે ખુલાસો થશે કોણ છે.
શું માંગણી શું છે તમારી?
અમારી માંગણી એ છે કે જે આ સત્તર વર્ષથી કે પંદર વર્ષથી સમાજની ચૂંટણી નથી થઈ, તો હવે પછીના જે સમાજના શિક્ષિત અને નવ યુવાનો છે એને સમાજની જવાબદારી આપવી જોઈએ, જેથી કરીને સમાજના જે વિકાસના કામ પંદર વર્ષથી નથી થયા એ સમાજના વિકાસના કામ થાય અને સમાજને કંઈક ફાયદો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.